Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયની અંદર સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરાવવાના હોય, વિડીયોની ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, વધારે ચર્ચા ન કરતા 10 સપ્ટેમ્બર 2025 વિડીયો ખૂબ જ લેટ અપલોડ કરવામાં આવેલો છે, કારણ કે ખૂબ જ સમય લાગે છે વિડીયો બનાવવા અને ખૂબ જ તબિયત ખરાબ હોવાના લીધે પણ વિડીયો આપણે મિસ નથી કરતા. એટલા માટે આપણે કોઈ પ્રશ્ન છે તો તેના વિશે મૌલિક ચર્ચા કરીશું. આપણે તે પ્રશ્નના ટોપિક વિશે એક પ્રશ્ન છે તેમાંથી 10 પ્રશ્નો જેટલા સોલ્યુશન આપણે કરીશું. ધારો કે છત્તીસગઢનો પ્રશ્ન આવે છે તો તેના 10 પ્રશ્નો બીજા માહિતી આપીશું, એટલે 15માંથી કુલ 150 પ્રશ્નો જેટલું સોલ્યુશન થશે. તો પ્રશ્ન 1, હાલમાં શિક્ષાને હુમલાથી બચવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો 9 સપ્ટેમ્બર. 2 સપ્ટેમ્બરે વિશ્વ નારિયેળ દિવસ, 3 સપ્ટેમ્બરે ગગનચુંબી ઇમારત દિવસ, 7 સપ્ટેમ્બરે આંતરરાષ્ટ્રીય પોલીસ સહયોગ દિવસ, 8 સપ્ટેમ્બરે વિશ્વ સાક્ષરતા દિવસ અને 8 સપ્ટેમ્બરે વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ. આટલા દિવસો મનાવવામાં આવેલા દિવસો પૂછાયેલા છે પરીક્ષાની અંદર, તે વિશે ચર્ચા કરેલી છે. વિશ્વ ઉપભોક્તા દિવસ, ઉપભોક્તા અધિકાર દિવસ 15 માર્ચ છે. આ રેલવેની પરીક્ષાની અંદર હમણાં જ પૂછાયેલો છે. વિશ્વ પર્યટન દિવસ 27 સપ્ટેમ્બર, આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ 23 જૂન. આપે જે પ્રશ્નના વિડીયો વિશે પ્રશ્નોની અંદર ચર્ચા કરી તે પૂછાયેલા પ્રશ્નો રેલવેની અંદર. રાષ્ટ્રીય બાલિકા દિવસ 24 જાન્યુઆરી, બરાબર, અને આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ 29 જુલાઈ. આટલા પ્રશ્નો પૂછાયેલા છે રેલવેની અંદર. તો પ્રશ્ન 2, હાલમાં કયા રાજ્ય સરકારને બધા જિલ્લાની જેલોની કેદીઓ માટે યોગ અને સુદર્શન ક્રિયા શરૂ કરી? તો છત્તીસગઢ. છત્તીસગઢનું કેપિટલ છે રાયપુર, સીએમ છે જિષ્ણુદેવ વર્મા, રાજ્યપાલ છે રમણ ડેકા. છત્તીસગઢની વિશે ચર્ચા કરેલી. છત્તીસગઢની વીજળી ક્ષમતા વધારીને 30,000 મેગાવોટ કરી. છત્તીસગઢે જનજાતીય શિક્ષણને વધારવા માટે મોટા અને કોલ ઇન્ડિયા સાથે સમજૂતા કર્યા. દેશમાં પ્રથમ એઆઈ બેસ્ડ ડેટા સેન્ટરની પાર્કની નીવ છત્તીસગઢમાં નવા રાયપુરમાં સેક્ટર 22માં રાખવામાં આવી છે. વન પારિસ્થિતિક તંત્ર અને હરિત સર્કલ ઘરેલું ઉત્પાદનથી જોડવાવાળો પ્રથમ રાજ્ય છત્તીસગઢ બન્યો. 24મો રાષ્ટ્રીય વનવાસી ક્રીડા પ્રતિયોગિતાનું સમાપન રાયપુરમાં થયું છે. તો 17મો દિવ્ય કળા મેળાનું ઉદ્ઘાટન રાયપુરમાં કરવામાં આવ્યું. વિશ્વની 10 સૌથી મોટી કોલસાનો ખજાનો બે ભારતીય ખજાનોમાં ગેવરા અને કુસમુંડા સામેલ થઈ છે. તો પ્રશ્ન 3, હાલમાં સીપી રાધાકૃષ્ણન ભારતના કયા નંબરના ઉપરાષ્ટ્રપતિ પદની પસંદગી કરવામાં આવી છે? તો 15માં 452 વોટ મળ્યા અને વિપક્ષ હતી એમને 300 વોટ મળ્યા છે, એટલે 152 વોટથી જીત મળી છે. તો પ્રશ્ન 4, હાલમાં કોને NF, sorry મિત્રો, હાલમાં કોને એનએચપીસી સીએમડીના નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ભૂપેન્દ્ર ગુપ્તા. તો એનએચપીસી એટલે national hydro electric power corporation. તો એનએચપીસીની સ્થાપના ક્યારે થઈ? 7 November 1975. Headquarter Faridabad. Chairman છે ભૂપેન્દ્રસિંહ ગુપ્તા. નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ તો હેડ લે પારુલ ગઢવાલને ભારતીય સેનાના આયુધના કોર કમિશન નિયુક્ત કરવામાં. પિયુષ ગોયલને ખનન મંત્રાલયના સચિવનો પદભાર સંભાળ્યો. દીપક મિત્તલે યુએઈ ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં. ટીસીએલ કલ્યાણીને મહાલેખા પરિષદનો પદભાર સંભાળ્યો છે. સંજીવ ગોરાટિયા આઈએફના રખાવ પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. ઉર્જિત પટેલને આઈએમએફની એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બન્યા છે. ટીસીએસની એક એઆઈ એકઈના પ્રમુખના અમિત કપૂરને નિયુક્ત કરવામાં આવ્યા છે. ઓપન એઆઈ રાઘવ ગુપ્તાને ભારત અને એશિયા પ્રશાંત માટે શિક્ષા પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન 5, હાલમાં કયા રાજ્યમાં સ્પેસ સિટી અને રક્ષા કેન્દ્ર બનશે? તો આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશ કેપિટલ છે અમરાવતીના અમરાવતી. સીએમ ચંદ્રબાબુ નાયડુ. રાજ્યપાલ છે જે અબ્દુલ નાઝીર. ફળોના ઉત્પાદનમાં ટોપ રાજ્ય છે. કેળાના ઉત્પાદનમાં ટોપ રાજ્ય છે. એડીઆરના રિપોર્ટ પ્રમાણે દેશમાં સૌથી અમીર મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ બન્યા છે. 30 મુખ્યમંત્રી પાસે કુલ 1632 કરોડની સંપત્તિ છે, જ્યારે એકલા ચંદ્રબાબુ નાયડુ પાસે 931 કરોડની સંપત્તિ છે. અને એટલું જ નહીં, 57% બીજા કરતાં આગળ જેટલી થાય છે બીજા મુખ્યમંત્રી કરતાં. એડીઆરના રિપોર્ટ પ્રમાણે 57%નો હિસ્સો એમના પાસે છે સંપત્તિનો, બીજા બીજા રાજકારણી મુખ્યમંત્રી કરતાં. એડીઆરના રિપોર્ટ પ્રમાણે સૌથી અમીર વધારે અપરાધના મામલામાં રેવંત રેડ્ડી ટોપ પર હતા, 89 અપરાધ છે. એડીઆરનું પૂર્ણ નામ છે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ. આંધ્રપ્રદેશમાં સૌથી મોટી કેન્દ્ર અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી પાસે ઓછી સંપત્તિ છે, જે 500 કરોડ છે, મમતા બેનર્જી. તો આંધ્રપ્રદેશમાં સૌથી મોટો કેન્દ્રીય પુસ્તકાલય સ્થાપિત કરવામાં આવશે. ઇસરોના શ્રીકોટામાં સતીશ ધવન આંતરરાષ્ટ્રીય કેન્દ્ર ગગનયાન મિશન માટે પ્રથમ એકીકૃત એર ડ્રોન પરીક્ષણ કરવામાં આવ્યું છે. આંધ્રપ્રદેશ સરકારે નગરપાલિકામાં કર્મચારીઓ માટે 1 કરોડ રૂપિયાના રકમની ઘોષણા કરી છે. માસ્ટરકાર્ડની પર્યટનને વધારવા માટે આંધ્રપ્રદેશ સરકારની સાથે સમજૂતા થયા છે. ડીઆરડીઓને UAV launched precision guided મિસાઇલનો સફળ પરીક્ષણ આંધ્રપ્રદેશમાં કુર્નુલમાં કરવામાં આવેલો છે. તો પ્રશ્ન 6, હાલમાં ભારતના સીએએફએ નેશન કપ 2025નું કયો પદક જીત્યો છે? તો કાંસ્ય પદક. પ્રશ્ન 7, હાલમાં ભારત અને કયા દેશની દ્વિપક્ષીય નિવેશ સમજૂતા પર હસ્તાક્ષર થયા છે? તો ઇઝરાયલ. ઇઝરાયલનું કેપિટલ છે જેરુસલમ. કરન્સી છે ઇઝરાયલની ન્યૂ શેકેલ.
પીએમ છે બેન્જામિન નેતન્યાહુ, રાષ્ટ્રપતિ છે ઇસાક હરઝોગ. ઇઝરાયલ, તો ઇઝરાયલ વિશે ચર્ચા કરી લઈએ તો ઇઝરાયલના એડવાન્સ કોમ્યુનિકેશન સેટેલાઇટ ડોર 1નું લોન્ચ કરવામાં આવ્યું. ઇઝરાયલે ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કરવામાં આવ્યું. ઇઝરાયલે 1.4 બિલિયન ડોલરની રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના શરૂ કરી છે. ઇઝરાયલે ભારતીય યાત્રીઓ માટે ઈ વિઝા શરૂ કરી. ઇઝરાયલ શોધકર્તાની ઓટિઝમ સંબંધિત મસ્તિષ્ક ગતિવિધિની શોધ થઈ છે. ઇઝરાયલ હુમલાવરોને રિશ્તેદારોમાં નિર્વાસિત કરવા માટે કાનૂન પારિત કરવામાં આવ્યો. ઇઝરાયલ એડીબીનો 69મો સદસ્ય બન્યો છે. પ્રૌદ્યોગિક ઇઝરાયલ ભારતને ઇઝરાયલ જળ પ્રૌદ્યોગિક કેન્દ્ર સ્થાપિત કરવા માટે સમજૂતા થયા છે. પ્રશ્ન 8, હાલમાં કયા દેશના પ્રધાનમંત્રી પદથી હટાવવામાં આવ્યા છે? તો ફ્રાન્સ. તો ફ્રાન્સનું કેપિટલ છે પેરિસ, કરન્સી છે યુરો, રાષ્ટ્રપતિ છે ઇમેન્યુઅલ મેક્રોન. 20 માર્ચે ફ્રેન્ચ ભાષા દિવસ મનાવે છે. Grand Cross of the Legion of ઓનરથી PM મોદીને સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવે છે. શક્તિ અભ્યાસ ભારત અને ફ્રાન્સ વચ્ચે છે. ફ્રાન્સ ફિલિસ્તીનને રાજ્યના રૂપમાં માન્યતા આપવાની ઘોષણા કરી છે. ભારતની પેઢી લડાકુ પેઢી ભારત લડાકુ પેઢીને ભારત લડાકુ વિમાનો માટે જેટ એન્જિન બનાવવા માટે ફ્રાન્સની સાથે કંપની સફરાનની સાથે ભાગીદારી કરી છે. ફ્રાન્સ ફિલિસ્તીન સ્વતંત્ર દેશના રૂપમાં માન્યતા આપવાની ઘોષણા કરી. ન્યૂ કેલેડોનિયા ફ્રાન્સીસી ગણરાજ્યનો અંતર્ગત એક નવો રાજ્ય બનશે. પેરિસમાં આયોજિત વિશ્વ ધરોહર સમિતિમાં 47મો સત્ર મરાઠા સૈન્ય પરિષદમાં યુનેસ્કોની વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ થયો. ફ્રાન્સની મહિલા રક્ત સમૂહની શોધ કરવામાં આવી છે, નવા રક્ત સમૂહની. તો પ્રશ્ન 9, હાલમાં કયા ભારતીય સશસ્ત્ર બળોના એક દળ બહુપક્ષીય અભ્યાસ ઝેપડ માટે ક્યાં રવાના થઈ છે? તો રશિયા. રશિયાનું કેપિટલ છે મોસ્કો, કરન્સી રશિયન રૂબલ, રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. 16 જૂન રશિયા ભાષા દિવસ મનાવવામાં, 12 જૂન રશિયા દિવસ મનાવવામાં આવ્યો અને 27 જૂન રશિયા નૌસેના દિવસ મનાવવામાં આવ્યો. તો રશિયા વિશે ચર્ચા કરી લઈએ. રશિયાને ભારતીય કામગારો માટે 10 લાખ નોકરીઓને અવસર ખોલ્યા છે. રશિયાએ 600 વર્ષ પછી ક્રાશેનિનિકોવના જ્વાળામુખી વિસ્ફોટ થયો. રશિયા સૌથી મોટો નૌસૈનિક અભ્યાસ જુલાઈ સ્ટોર્મનું આયોજન થયું. 27 જુલાઈ રશિયા નૌસેના દિવસ મનાવ્યો. રશિયાએ અફઘાનિસ્તાનની તાલિબાન સરકારને માન્યતાવાળો પ્રથમ દેશ બન્યો. રશિયા ઈરાનથી આઠ પરમાણુ સંયંત્ર બનાવશે. રશિયા અંતરિક્ષ સ્ટેશનની યુએવી લોન્ચ કરવાની તકનીક પેટન્ટ કર્યો. ભારત અને રશિયા વચ્ચે રાજનૈતિક સંબંધોની 78મી વર્ષગાંઠ મનાવી. પ્રશ્ન 10, હાલમાં ક્યાં ભારતની સાક્ષરતા વધીને કેટલી પ્રતિશત થઈ ગઈ છે? તો 89.9. 2011માં 74% હતી, જ્યારે 2023માં 24માં 89.9 થઈ છે. પ્રશ્ન 11, હાલમાં કયા રાજ્ય 99.3 સાક્ષરતાની સાથે પૂર્ણ સાક્ષર ઘોષિત થયો છે? તો હિમાચલ પ્રદેશ. હિમાચલ પ્રદેશનું કેપિટલ છે શિમલા. સીએમ છે સુખવિન્દરસિંહ સુખુ, રાજ્યપાલ છે શિવ પ્રતાપ શુક્લા. સફરજનમાં ટોપ રાજ્ય છે, ચેરીના ઉત્પાદનમાં ટોપ રાજ્ય છે. લોકસભાની 4, રાજ્યસભાની 3 અને વિધાનસભાની 68 સીટો છે. હિમાચલ પ્રદેશમાં રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂ કરી છે. ભારતીય સેનાના આયોજન અને ડ્રોન પ્રતિયોગિતા સૂર્ય ડ્રોન નોર્થની 2025નું હિમાચલ પ્રદેશમાં આયોજિત થઈ છે. હિમાચલ પ્રદેશની ભૂમિ નોંધણી માટે માયડીડ એનજીઆરડીએ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરી. ચહેરા સ્કેન કરીને રાશન વિતરણ કરવાવાળો પ્રથમ રાજ્ય હિમાચલ પ્રદેશ બન્યું. હિમાચલ પ્રદેશે રાજ્ય ખાસ ગામમાં પ્રથમ સૌર ઉર્જા મંડળ ગામ ઘોષિત કરવામાં આવ્યું. હિમાચલ પ્રદેશ સરકારે પ્લાસ્ટિક પ્રદૂષણ રોકવા માટે સ્કૂલની વિદ્યાર્થીઓને 6 સ્ટીલની બોટલ આપવામાં આવશે અને 6 લાખ સ્ટીલ બોટલનું વિતરણ કરવામાં આવશે. પ્રશ્ન 12, હાલમાં કોને કેમલ ઇન્ટરનેશનલ એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવ્યા છે? તો યુનુસ અહમદ. અને આ પ્રશ્ન કરંટ અફેર્સ 2000 કરંટ અફેર્સ 9 સપ્ટેમ્બરનો 12મો પ્રશ્ન છે. આનો પણ 12મો પ્રશ્ન છે, બરાબર? તો આના વિશે આપણે એક દિવસ પહેલાં જ ચર્ચા કરેલી, ફરીથી ચર્ચા કરી લઈએ છીએ. તોય પણ ગીતાંજલિ શ્રી પેન અનુવાદ પુરસ્કાર જીત્યો. જીપી બિરલા મેમોરિયલ પુરસ્કાર એવોર્ડથી વી નારાયણને સન્માનિત કરવામાં આવ્યા છે. આનંદ વી પાટીલને બેંગલુરુ પ્રતિષ્ઠિત પ્રો વીકે ગોકાક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. પ્રેમચંદ્ર પોખરમને લલિત કલા એકેડમી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. અદિતિ રાવ હૈદરીને મેલબર્ન ભારતીય ફિલ્મ મહોત્સવનું 2025નું સિનેમા વિદ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. વિદુમુડી પેડીની રાજ્ય ફોટોનો Tribal Photo of the Year Award 2025 મળ્યો. 23મો લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કાર નીતિન ગડકરીને સન્માનિત કરવામાં આવ્યા છે, બરોબર? પ્રશ્ન 13, હાલમાં વર્ષ 2026માં G20 શિખર સંમેલનની મેજબાની કોણ કરશે? તો અમેરિકા કરશે. 47મા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, 55મા ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ અને રાષ્ટ્રપતિ. 23 એપ્રિલ અંગ્રેજી ભાષા દિવસમાં ડોનાલ્ડ ટ્રમ્પને સર્જિયો ગોર ભારતમાં અમેરિકી રાજદૂત નિયુક્ત કરવામાં આવે છે. અમેરિકા અને દક્ષિણ કોરિયાને ઉચ્ચ ફ્રીડમ શિલ્ડ સૈન્ય અભ્યાસ થયો. અમેરિકાને ડોલર આધારિત સ્થિર સિક્કાની વિનિમય કરવા માટે જીનીવા અધિનિયમ પારિત કરવામાં આવ્યો છે. અમેરિકા યુનેસ્કોથી બહાર થયું છે. ડબ્લ્યુએચઓથી અમેરિકા બહાર થયું. ભારતની સેના માટે અપાચે એટેક હેલિકોપ્ટર પ્રથમ ખેપ યુએસએને મળી છે. અમેરિકા પહલગામમાં આતંકવાદી હુમલાને દોષી ટીઆરપીનું વિદેશી આતંકવાદી સમૂહ ઘોષિત કર્યું છે. ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ 2025માં અમેરિકા ટોપ પર છે. અમેરિકાને Food and Drug Administration HIV રોકથામ માટે એક નવી દવા લેનાકેપાવિરને મંજૂરી આપી છે. પ્રશ્ન 14, હાલમાં કયા રાજ્યની કેબિનેટ AIIB ના સહયોગથી ચાલી રહેલ શહેરી રોડ પરિયોજનાને મંજૂરી આપી છે? તો મણિપુર. મણિપુરનું કેપિટલ છે ઇમ્ફાલ. રાજ્યપાલ છે એન બિરેન સિંહ, સોરી મિત્રો, સીએમ છે એન બિરેન્દ્ર સિંહ, રાજ્યપાલ છે અજય કુમાર ભલ્લા. લોકસભાની 2, રાજ્યસભાની 1 અને વિધાનસભાની 60. એશિયાઈ વિશાળકાય કાચબાઓના પ્રથમ કૃત્રિમ ઉસ્માન મણિપુરમાં સફળ થયો છે. મણિપુરે 13 ઓગસ્ટને દેશભક્ત દિવસ મનાવ્યો. પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની પદક તાલિકામાં મણિપુર ટોપ પર રહ્યું. ન્યાયમૂર્તિ કેમ્પૈયા સોમશેખરને મણિપુરમાં ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવે છે. મણિપુર ઉચ્ચ શિરુઈ લીલી મહોત્સવ 2025નું પાંચમો સંસ્કરણ થયો છે. મણિપુરને ચેરાઓબા ઉત્સવ મનાવવામાં આવ્યો છે. ડી કૃષ્ણકુમારને મણિપુર ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવે છે. મણિપુરને નિગોલ ચકોબા ઉત્સવ હર્ષોલ્લાસથી મનાવવામાં આવ્યો. પ્રશ્ન 15, હાલમાં હીરો મોટો કોર્પને કોને સીઈઓ નિયુક્ત હીરો મોટો કોર્પને કોને સીઈઓ નિયુક્ત કરવામાં આવે છે? તો હર્ષવર્ધન. હર્ષવર્ધન એટલે કે હર્ષવર્ધન ચિતલે. હાલમાં કોને હીરો મોટો કોર્પને કોને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો હર્ષવર્ધન ચિતલે. અનીશ દયાલસિંહને પ્રધાનમંત્રી મોદીના ઉપરાષ્ટ્ર સુરક્ષા સલાહકાર નિયુક્ત કરવામાં આવ્યા. અજયસિંહને બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ પસંદગી થઈ. સત્યેશ ગોલચાને દિલ્હી પોલીસ કમિશનરના નિયુક્ત કરવામાં આવ્યા. જમ્મુ કાશ્મીર બેંકને એસ કૃષ્ણને નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. ગૃહમ હાઉસિંગના અર્જુન ચૌધરીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. નયારા એનર્જી તૈમૂર અબસગુલિયેવને નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. એનડીબી રાજીવ રંજન ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. રાજીવ આનંદને ઇન્ડસ બેંકના એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન તમારા માટે છે, હાલમાં કયા દેશના પ્રધાનમંત્રીને ચૂંટણીમાં મળેલ હાર પછી રાજીનામું આપ્યું છે? તો જાપાન. જાપાન પછી હાલમાં 2025માં યુએસ ઓપન પુરુષ એકલ ખિતાબ કોને જીત્યો? જેનિક સિનર, કાર્લોસ અલ્કરાજ કે અલેક્ઝાન્ડર ઝેવેરેવ કે એક પણ નહીં? મહિલા ઓપન હાલમાં 2025માં યુએસ ઓપન મહિલા એકલ ખિતાબ 2025 આર્યના સબલેકાએ જીતેલો છે. બરોબર, તો કાલના પ્રશ્નો વિશે ચર્ચા કરી લઈએ. એડીબીની સ્થાપના ક્યારે થઈ હતી? તો એશિયન ડેવલપમેન્ટ બેંક પૂરું નામ છે એડીબીનું. સ્થાપના 1966, હેડક્વાર્ટર ફિલિપિન્સમાં. તો લીલા બટાટામાં ટોપ રાજ્ય ઉત્તર પ્રદેશ. બટાટામાં કયું રાજ્ય ટોપ છે? તો ઉત્તર પ્રદેશ. ઘઉંમાં કયું ટોપ રાજ્ય છે? તો ઉત્તર પ્રદેશ. શાકભાજીમાં ટોપ રાજ્ય તો ઉત્તર પ્રદેશ. દૂધમાં ટોપ રાજ્ય તો ઉત્તર પ્રદેશ. આટલા પ્રશ્નો આપણે પૂછેલા કાલે. કપાસના ઉત્પાદનનો ટોપ રાજ્ય ગુજરાત. કપાસના ઉત્પાદનનો ટોપ દેશ અમેરિકા. બીજા અને ત્રીજા પર, બીજા પર છે ચીન, તો ત્રીજા પર છે ભારત. આ પ્રશ્નો કાલને પૂછેલા પ્રશ્નોની ચર્ચા કરી છે. યુકેને કયો દ્વીપને મોરિશિયસને સોંપ્યો હતો? તો ચાગોસ દ્વીપને સોંપ્યો હતો. કઈ બેંક ગ્રાહકોને ડિજિટલ બેન્કિંગ છેતરપિંડીથી બચવા માટે લોક એફડી સુવિધા શરૂ કરી હતી? તો એ કરી હતી એક્સિસ બેન્કે. આ સાથે ફરી મળીશું નવા પ્રશ્ન અને નવા વિડીયો સાથે.